નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Sandesh ચેનલમાં. આ વિડીયોમાં આપણે હવામાન વિભાગ દ્વારા ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે તે અંગે સમાચાર મેળવશું. તો વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. આ વર્ષે શરૂઆતથી જ ચોમાસું મોડું અને અનિયમિત છે. વરસાદના પ્રથમ રાઉન્ડમાં દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોમાં ધોધમાર વરસાદ થયો હતો, પરંતુ ઉત્તર ગુજરાતના મોટાભાગના વિસ્તારોમાં માત્ર નામ પૂરતો જ વરસાદ થયો છે. દરમિયાન આજથી હવે વરસાદનો બીજો રાઉન્ડ શરૂ થઈ રહ્યો છે, ત્યારે સળંગ ચાર દિવસ સુધી બનાસકાંઠા અને સાબરકાંઠા જિલ્લામાં યલો એલર્ટ હવામાન વિભાગે જાહેર કર્યું છે. બાકીના જિલ્લા મહેસાણા, પાટણ અને અરવલ્લીમાં પણ હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે, ત્યારે આ રાઉન્ડમાં સારા વરસાદની શક્યતાઓ રહેલી છે. જૂન માસના અંતમાં ચોમાસાની શરૂઆત થઈ હતી. જોકે વરસાદના પ્રથમ રાઉન્ડમાં ઉત્તર ગુજરાતમાં નોંધપાત્ર વરસાદ થયો નથી અને ગત વર્ષની સ્થિતિ અત્યાર સુધીમાં સાઠ ટકા વરસાદની ઘટ પ્રવર્તી રહી છે. એક તરફ વરસાદે વિરામ લઈ લીધા બાદ ઉકળાટ અને અસહ્ય બાફથી લોકો પરેશાન થઈ રહ્યા છે. ખરીફ વાવેતરને પણ હવે વરસાદની તાતી જરૂરિયાત છે, ત્યારે આજથી શરૂ થનાર વરસાદના બીજા રાઉન્ડ ઉપર ખેડૂતો સારા વરસાદની આશા રાખી રહ્યા છે. હવામાન વિભાગની આગાહી મુજબ તારીખ પંદરમીને સોમવારથી બનાસકાંઠા અને સાબરકાંઠા જિલ્લામાં સારા વરસાદની શરૂઆત થઈ શકે છે, જ્યારે મહેસાણા, પાટણ અને અરવલ્લી જિલ્લામાં પણ છૂટાછવાયા ઝાપટાની શક્યતાઓ વ્યક્ત કરાઈ છે. તારીખ ચૌદમી જુલાઈ સુધીમાં ઉત્તર ગુજરાતમાં માત્ર અઢાર પોઈન્ટ તેર ટકા જ વરસાદ થયો છે, જેમાં સૌથી ઓછો વરસાદ અરવલ્લી જિલ્લામાં બાર પોઈન્ટ ચુમ્માલીસ ટકા નોંધાયો છે, જ્યારે પાટણ જિલ્લામાં સોળ પોઈન્ટ એક ટકા, સાબરકાંઠામાં અઢાર પોઈન્ટ પિસ્તાલીસ ટકા, મહેસાણામાં ઓગણીસ પોઈન્ટ બે ટકા અને બનાસકાંઠા જિલ્લામાં એકવીસ પોઈન્ટ દસ ટકા વરસાદ થયો છે. ગયા વર્ષે અત્યાર સુધીમાં ઉત્તર ગુજરાતના જિલ્લાઓમાં મોસમનો સરેરાશ પચાસ ટકા વરસાદ થઈ ગયો હતો. તેની સામે આ વર્ષે અત્યાર સુધીમાં વરસાદની સાઠ ટકા ઘટ જોવા મળી રહી છે. હવામાન વિભાગે આગાહી કરી છે કે પંદર જુલાઈથી સોળ જુલાઈ સુધી મધ્ય મહારાષ્ટ્ર તેમજ કોંકણ, ગોવામાં છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદ પડશે. પંદર જુલાઈએ દક્ષિણ આંતરિક કર્ણાટક અને કોસ્ટલ કર્ણાટકમાં વરસાદ પડશે. કચ્છ અને સૌરાષ્ટ્રમાં સોળ જુલાઈ અને સત્તર જુલાઈએ વરસાદ પડશે. છત્તીસગઢમાં પંદર જુલાઈએ ભારેથી અતિભારે વરસાદની સંભાવના છે. પંદર જુલાઈએ વિદર્ભ, મરાઠાવાડા અને તેલંગાણામાં વરસાદ પડશે, જ્યારે પંદર જુલાઈએ ઓડિશામાં વરસાદ પડશે. આગામી ચોવીસ કલાકમાં દેશભરમાં કેવું રહેશે હવામાન? સ્કાયમેટ વેધર અનુસાર આગામી ચોવીસ કલાક દરમિયાન કોંકણ અને ગોવા, કોસ્ટલ કર્ણાટક, મધ્ય મહારાષ્ટ્ર અને ઉત્તર ભાગોમાં મધ્યમથી ભારે વરસાદ સાથે છૂટાછવાયા સ્થળોએ મધ્યમથી ભારે વરસાદ. આંતરિક કર્ણાટક, કેરળ, વિદર્ભ, મરાઠાવાડા, દક્ષિણ મધ્યપ્રદેશ અને ગુજરાતમાં કેટલાક સ્થળોએ ભારે વરસાદ સાથે હળવોથી મધ્યમ વરસાદ પડી શકે છે. સિક્કિમ, ઉત્તર ભારત, દક્ષિણ આંતરિક કર્ણાટક, લક્ષદ્વીપ, અંદમાન અને નિકોબાર ટાપુઓ, ઉત્તરાખંડ, ઉત્તર પ્રદેશ, બિહાર, ઝારખંડ અને રાજસ્થાનના ભાગોમાં હળવાથી મધ્યમ વરસાદ પડી શકે છે.
જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો.